તો અત્યારે ભોગી ગયો છું ગામડે જ તે, પણ સિહોર મારા દોસ્તારના ઘરે જવાનું છે. મારા દોસ્તાર આવો પછી કહું આગળ શું કરવાનું છે. ચાલો, હું સિહોર બસ તો નાની ચોકડી ઉતાર્યા હતા, એ નાથી વાહનમાં આવવું પડ્યું. ટાઈટના કારણે કાંઈ આજકા બ્લોગ અત્યારમાં બનાવી નહીં, પણ મારા બ્લોગમાં તમારું સ્વાગત છે આજના. તો ફોન તો કરી દીધો છે, હમણાં દસ મિનિટમાં આવે અહીંયા બાઇક લઈને લેવા. ત્યાં સુધી બેસવાનું છે દસ પંદર મિનિટ. મોડા આવ્યો ભાઈ બે તમે ગાડીમાં બેહો ભાઈ, ટાઈટ ના થતી ગયા. હાલો હવે જાઓ.
હવે મોડું થઈ ગયું.
પણ બીજો વાંધો નથી, એક આ ડબ્બો લાવવું ને હાલ લાવવો પડ્યો ને. કાકા, હું અહીં શું કામ આવ્યો?
લોકામાં
શું કામ આવ્યો તને ન ખબર?
લગન મારે બેન
હા, ટાઈટ લાગે છે. માર્કેટ શું કામ આવેલા આપણી બધા થઈને?
શાકભાજી લેવા.
શાકભાજી લેવા. થોડો ક્યાં ગયો તારે લેવાઈ ગયો? બહુ ટાઈટ થાય છે,
આજ તો બહુ શું કરવાનું?
કડક થઈ ગયા હાથમાં. હવે હું છ છ સાડા છ વાગે ઉતર્યો, ફાટી જાય એટલે ઘડીક આમાં
મોટે ગાડી
એ ગાડી એક સાઈડ લઈ ગયો.
કેટલા રીંગણા લેવાના?
આમ સાઈડમાં લઈ લે ને.
તું સાઈડમાં તો પેલા ગાડી લઈ લે.
થોડીક વાર છે.
એવું થોડી હોય લુગડા બદલાવે.
લુગડા લુગડા બદલાય પછી સારું લાગે. પછી મારે તું ચડાઈ દે ઇન્સ્ટાગ્રામ માં, યુટ્યુબ માં, એટલે છે ને લુગડા બદલાય છે મને.
યુટ્યુબ પર ચડશે ભાઈ. હાલે ભાઈ, મેં કાંઈ હું સારું પહેર્યું?
એ તારા લુગડા હારા છે, મારા લુગડા તો ડાગા ને બાગા.
એટલે ભાઈ ખેતરમાં કામ કરતા હોય તો એવું જ હોય.
આ હા, આ વળતા તો તો આખો દી ઉતાર કે આખો દી ઉતારશું.
હા, એ સાચી વાત છે. આખો દી જો અત્યારે હું ચાર્જિંગ કરવા ગયો હતો, બરાબર મંદિરે, તારે ઘરે લાઈટ હતી નહીં,
હમ ના, તું બી તો વિડીયો ઉતારશે ને તું.
તો અત્યારે બે પાંચ આવી છે ઘરે તારા કા.
હા,
હવે બોલતો રહેવાનું મજા આવે. રાજનને બોલાવતા નથી કે ગાયબ થઈ ગયા.
કોને ખબર ક્યાં ગઈ.
મેં ફોન કર્યો તો હું ઓળખતોય નથી.
ઓળખતો નથી. ઓલા સુનિલ ને હારે વી ગઈ ક્યાંક. ઓલા ના ના લા, એના કોક છે ને એમનો કોક મામા છોકરો જો છે.
તાર બનેવી તો શું ઋતિક જોશો કાકો તો ઠીક.
હા, પાક.
પછી
ગીત ગાય સામે વિડીયો.
એટલે તમે ગીત વગાડશો ને કાંઈ એમ કાંઈ ડાન્સ નહીં કરી.
એ શું છે ભાઈ દાસભાઈ,
અમારું ગીત વગડે તો થાય ડાન્સ.
શું છે ભાઈ દાસભાઈ તમારે શેની રીત?
કાંઈ નહીં, કાંઈ ભાઈ એ નથી
એ શું કહે છે? એટલું બધું રહેવાય એનું આમ આમ તો એડિટિંગ કરીને કાઢ નાખ. શું કરવા જાવી છે ભાઈ?
અત્યારે અમે ડિસ્કો
હવે વરાજાને જોવા જ આવી છે અત્યારે.
વરરાજાને થોડી જોવા જાવી છે, ડીજે લઈને જાવી છે.
ડીજે લઈને આવી છે.
હવે ડીજે લઈને હમણાં ઓલો ઇકો લઈને જવાનો છું તો.
ડિસ્કો ડિસ્કો કરવાનો છે.
આ ભાઈ ડીજે તો અગાઉ ઈ ગયું છે.
ડીજે તો વી ગયું છે એટલે ખાલી પુલા જવી છે.
હવે જો ત્યાં જઈને શું કરીશ?
ને જઈને જોઈશું કાંઈક બે ત્રણ છોડ્યું હારી હારી.
એમાં અજાને થોડીક લાઈક ને સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈ.
હા,
કોમેન્ટ કરનાર ભૂલાઈ ગયું.
લાઈક ફોલો કોમેન્ટ કરના મત ભૂલના.
એ એવું થાય, હું ભૂલી જાઉં છું.
લાઈક ફોલો સબસ્ક્રાઇબ કરના મત ભૂલના.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી
હું બરોબર બોલ્યો ને?
હમ
લેજે.
મારો ચિંતા તો લેજે.
લા
હા,
ઇકો લઈ લો.
સાવી છે.
એ ભાઈ હાલતા રાજી હાલતા લગી હવે.
લોડા ઓલો માર છે રાવ દે.
હા હા, ડિસ્કો કરવાનો.
એ નહીં, ઓલો જ જાઓ. ઓલો કયો આવે ઓલો મેં હાજે મુકાવ્યું હતું કયો હું ખન્નાયક મેં મુકાવ્યું
કયું મીકા? એ તો હું અવાજ કાઢી નાખી તારો.
એટલે આવું ન બોલવાનું.
હા લે ઋતિક, એડિટિંગ કરું ને તાર થઈ જાય. બીજું કઈ નહીં, મારે થોડી મહેનત વધારે કરવી.
તો મને કહેતો વિડીયો ચાલુ કરી તારે.
મારું સારું ગમે ત્યારે હોય તો મને આ જો આમ ફોન પકડી હાલો ને મને શરમ લાગે. કોઈક બે માણા મને જોતા હોય ને મને નો હાલ લાગે.
હા ભાઈ જો મારા જો ઘોડી પાસે છે ને વિડીયો ફોટા હારા પાડી દીધો.
હા બે
એ ડિસ્કો મારો હારો કરજો.
પાડી લેવું ભાઈ ફોટો
ના તો હમણાં તો ઘોડી ઉપર જો ચડીને ફોટો ન પાડે ને.
ના પડા હે ભાઈ.
ના ના પડે દોસ્તાર કે એટલે કરવું પડે.
તો
ઓલો એનો મામા મારી આદવશે તૂટી મારા પ્રેમની દોરી.
ક્યાં આવડતું ગીત નવું બહાર પડ્યું એટલે.
પછી નથી આવડતું ભાઈ, એટલું જ આવડે, પ્રેમની દોરી હુજી આવડે.
એક એક બબે કરી બહુ મસ્ત મસ્ત ગાય.
હમ એ નવું બહાર નીકળે એટલે મને નથી આવડતું, નથી આવડી જાય.
આ લગન છે, આમાં તમને કેવી ફિલિંગ લાગે?
પેલા આજે આપણે પેલા
ઓલો જાય ઓલો
હવે હું કરી નાખું રે, હું કરી નાખું ને પછી જે કરવું એ કરે.
પેલા રાવા દે લા હું બોલાય લે હું બોલું
હવે હવે આ લઈ જા. પાછા બોલો નથી અને આંગળા વીંટવાના ખાલી દીધા.
નીકળી જાય
કામ નહીં ભાઈ, આમાં કરતો હોય મને ખબર.
ક્યાં છે લા ભાઈ બધા?
અંદર
એવું નહીં, આમને પૂછો, બધાને પૂછું છું લગ્ન.
હા
તો વરાજાભાઈ, આ તમારા લગ્ન છે, કેવી ફિલિંગ છે તમારી?
બહુ મસ્ત, બહુ મસ્ત,
મારે એવો વિડીયો ઉતારવો નથી.
ખાલી આમ બોલી તો દ્યો.
કાંઈ ન થાય, હોય એવું જ રે.
બહુ મસ્ત. જિંદગીની શરૂઆત કરું છું નવી, જોવી શું થાય છે.
કાંઈ વાંધો નહીં. બધી હું એવું નહીં તમને પૂછું, બધાને પૂછું.
બધાને પૂછી લ્યો.
અરે
કહી દે ને એટલો જિંદગીની શરૂઆત કરી છે, જોવી હવે હું થાય.
સારું, હા, સારું લાગે છે આમ?
કાંઈ ફિલિંગ ન થાય, હોય એવું ને એવું જ રે.
કાંઈ વાત.
સૂર્યાભાઈ બોલો.
રિએક્શન કેવો છે ભાઈ?
સારો છે.
હાલે લા ભાઈ, તું રમતો હોય ભાઈ એકલો એકલો.
કે હાસુ હાલ ભાઈ, રમવું પડે તો ક્યાં મામા મામા આવું.
કેમ થાય છે? ફોટા પાડો છે ને તારે?
હમ પણ આમાં બધા છે ને
હા, લઈ લે ભાઈ, એવું સરપંચ, આખો રસ્તો આપણો ખાલી પડ્યો છે. નો હાલે? શરમ શું લાગેલા ભાઈ એમાં? તારે જ પાડો હતી ફોટા? કાવ તારે જ પાડવાના.
અરે આપણે તો હમણાં ઘોડી આવે, ઘોડી પછી પાડવાના છે.
હમ બે ના ફોટા પાડ્યા કરી, બીજું શું આખો છે?
પાટા ચેમ પાડી આવો એમ કે.
કારણ કે હાલે ભાઈ, ગાડી આવે, ગાડી વી જ આવે, ગાડી વી આવે. લગે નહીં પતી જાય.
એ લેર ગાડી આવે હેઠે વી આવો.
હે ઉતરો ને લા.
જળગડે તો નો આવે,
કે છે ઓલા પણ
ડબ્બો આવતો હશે એન્જિન આવે છે,
હા ભાઈ, જે આવે છે ને હવે તો અહીંયા વચ્ચે ઉભો ત્યાં આવવાનું જ છે ને.
આવે જ છે ને.
નીચે ઉતરી જવાનું.
છોડીને કે માને
છવ્વીસ ટકા ચાર્જિંગમાં લગ્ન લેવાના હતા.
આમાં વ્યો જાય ઓલી પા.
કેમ વિડીયો નહીં આવી તું?
નો મજા આવે વિડીયો તો જાય ને આવો તારા ઉપર
વિડીયો શું બધાનો આવે? એ વાંકડો લઈ લેજે.
દુકાને કાંઈક આવવું પડે કે નહીં? વસ્તુ વસ્તુ લેવા
આ ભાઈ ને સીન લેજો.
લેવા આવવું જ પડે ને.
કાંઈ ખાવું છે હજી? તો આમાં પડે કામ.
યુટ્યુબ પર આવજો તમે. હા, યુટ્યુબ પર આવજો.
મારે એક સોડા લઈ દે.
હા ભાઈ,
જીરા જીરા તો
બીજું જ ખરી
ના,
ખાવ.
લેવી છે, લઈ
બે શબ્દ બોલવા
હવે ન તને
લે જા.
અમારા વિડીયો ઉપર તો લાઈક.
લઈ પછી લેશે.
જા મારું ડાયરી હાલે છે, જા
ના ના.
હા, આ ભાઈ લેજે.
હું અનુલાનું હું લેવાનું બોલ તારા?
લઈ લીધું ભાઈ રાજન વસ્તુ.
લાવો, તમને ન આવડે.
હું લીધું?
આ અમારા દુકાન વાળા ભાઈ છે.
હામદભાઈ
હા, કેવી તમને ફિલિંગ થાકે દુકાનમાં?
કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો.
હા, બરોબર. હાલો,
આ ગાડી કાંક લઈને આવ્યા હતા, કાંક કઈ ગાડી છે? બજાજની ગાડીને હાવ પતાવી દીધું ઋતિક. આવું ગાડીને હાવ પતાવી દીધી તમે. એટલે કાવલા ગાડી લઈને વહી જાવ. તારા પપ્પા શું કહીશ?
એના પપ્પાને એમ કહેવાનું કે સાવી છે ને, કાવલા એમ કીધું કે મારા પપ્પાને વસ્તુ લેવા જવું છે ને, સાવી આપે, એટલે સાવી આપી ગાડી.
આ તો એમાં શું મેટર છે, બધું પતી ગયું છે, લઈને ગયો તો ગયો.
ના ના લા લાવો વિડીયો
તો આ તો તને ખબર હોવી જોઈએ ભાઈ.
લાવ દે, વાત કરી.
તો જમવા બેસી ગયા, મને ભૂખ લાગી છે ભાઈ, હું જમવા બેસવાનો. તાન થાળી લેતો ને તારું ઘરનું બે ભરી ભરી લેતો.
આ તો ખાધી લાલા. મારા ઘરનું વાનો, તારું ઘરનું નથી. ઘર વગર ના આવ્યો, ઘર નથી એટલે આવ્યો છું.
તારું હાવ અડીન છે,
ભલે મારે ડીને તારું ઘર નથી, નો ઘર હોય તો આવ્યો કામ.
મારું છે ને. તું થાળી ભરી લે, તું ખાલી થાળી ભરીને હાલે.
કયું દેવળિયા
બોલો નહીં,
હું બોલું
ક્યાં લગ્ન છે તારા?
કાંઈ ખબર નથી.
નક્કી જ હોય ને કાંઈક બે વર્ષ ત્રણ વર્ષ
બે વર્ષ ત્રણ વર્ષમાં થઈ જાય
બોલાવજો.
થાય ને.
જ્યાંથી તાર માણસ કોનો એ કોનો એ એ તો તારા બાપા આમ છે ને એ હા હા એ જે હોય શું નામ છે?
એમ તો ઓલા કામ કરવા તો માસ્ટર કરવાના, હું કામ બીજા બેવાનું.
લેવાય.
કાવલન ગોતની નહીં કહેતા, કાવલન ગોતની.
બસ રાજન, ખાવું છે, ભૂખ લાગી ગઈ.
ભૂખ તો બહુ લાગી ભલા, મને હવે ખાવું તો પડશે.
લગ્ન પૂરા કરતો
હવે લગ્ન પૂરા પછી હું
એટલે ખાવાનું. હાલ લીસ બીસ ગોત હાલ. હવે ક્યાં લીસું?
હા
લીસું લઈ લો, પણ ખાઈ લે. સવાલ ને એટલે હાલ ને, એટલે હાલ ને પછી હું ખાયેલા ભાઈ, હાલ ને હાર વાર પછી જો કામ કરવા મળી જાય પાછું તું.
ભાઈ પછી બધા હારે ખાસી બધા બાકી છે.
હાલ ને ભાઈ.
કોઈ.
હા.
એટલે ભાઈ હાલ ને ભાઈ, આવું શું કરશો?
પછી અમે હારે ખાઈ તો ખાઈ લેતા.
આવું કરો
આવું કરો ને, ખાઈ લેલા, ખાઈ લો. પછી બધા બાકી છે લા.
બાકી હોય તો શું છે?
પછી ખાઈ લીધા તો એ ખમા હતા ઘડીક કલાક નહીં ખમાય.
અત્યારે ખાઈ લે પછી ખાઈ લે, એકલો છું. અત્યારે ખાઈ લે પછી ખાઈ લે, એક એકલો છું.
એક ને એક થયું પણ ખાઈ લે.
અરે ભાઈ ખાઈ લે ને ભાઈ.
તું ખાઈ લે પછી હું ખાઈ લઈશ એલા.
સારું હાલ તો તારી.
હાલો.
અરે લઈ લીધી ડીશું.
ત્રણ ડીશું લીધી ને ત્રણ વાટકી લીધી.
એ નહીં ખાઈ લા ઋતિક. મીક દે એક ડીશ પાસ, મીક દે એક વાઈટ કે એક ડીશ. એ હાસુ નહીં ખાય ને?
હવે તો મુના કીધું કયો અમને હવે
ખાશે લા, પણ આ બધા પછી પછી ખાશે લા.
વાંધો નહીં, તું ખાઈ લેજે ને પછી.
પછી પછી ખાઈ લઈશ.
હા ફરીથી બીજો બીજો ડોસ મારશું.
એ દસ તું
ડોસ ટુ. બે જ લીધી ને?
બે લીધી ડીશ.
હા તો ખાવાનું ક્યાં?
આંખ લઈ લઈ નાખી નાખી
હા તો બીજું શું કર્યું?
વાત હાલે તો બેસવા મળે.
લઈ લે, ખાઈ લે.
ઋતિક વેચ દે હાલ.
એટલે આમાં નો હાથી લેવાય એમ.
ઋતિક પીરસી નાખ.
તો તો ખાલી થોડું થોડું કરી દેવું પડે ને.
હાથ હાથે નો લેવાય.
કે છે અહીંથી વચ્ચેથી
હવે લના હારો થતો હોય તો આ મોતીચૂરના લાડવા ને પાપડ ને બધું.
લાય એક ડીશ. બોલતો જાજો જે નાખી.
ખૂટશે એક.
હા એ ખુરશી.
બોલતો જાય લા હું શું છે
મને બટકામાં નામ નથી ખબર પડતી મને.
જે હોય લીલા બટકા, લીલ
ખૂટશે એટલું ખૂટવે છે.
હમ
લીલા બટકા
આ ખૂટવે છે.
આ લાલ લાલ બટકા છે.
આ લાલ બટકા, લાલ બટકા લાડવા કહેવાય લા.
લાડવા છે.
આ લાડવા થાલ ને જે હોય.
લાડવા કહેવાય.
પછી આ ધોળા બટકા નાખ.
આમ આ ગુજરાતમાં દેખાતું નહીં કઈ.
<laughs> ધોળા બટકા નાખ,
થોડા નાખો. ખાવું તો લઈ લઈએ
થોડુંક ખમણ નાખ.
થોડુંક જ તે
હમ થોડાક એટલે બે ત્રણ કટકા હોય, વધારે ન ખાવાનું.
હા બસ બે ત્રણ મીડિયમ મીડિયમ બે
શાક થોડુંક નાખી દે હલાવીને.
બટેકા આવવા જોઈએ.
હલાવેલું છે લા.
તોય હલાવ શું જાય?
બસ બસ હું નાખ્યું છે બસ.
બસ ઘણું ઘણું એટલું તો.
બા બા એટલી તો બા બા બહુ થઈ ગયું. હવે સંભારમાં નથી ખાવ.
સલાડ ખાવો? નહીં નહીં રહેવા દે, રહેવા
સંભારો
હવે ગાંઠિયા
દે,
લે એલા થોડો.
ના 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 લાવો દેવો ભાઈ, સંભારમાં નથી ખાતા.
રહેવા દે, નહીં નહીં ખાઈએ કે ના ના.
તાર ખાવો સંભારો?
એમાં શું છે?
ગાંઠિયા થોડા નાખજો તો હાલશે દાદા.
ગાંઠિયા થોડાક જ નાખજે
બસ
હા બસ.
બસ.
હવે રોટલી કેમાં છે?
અહીંયા અહીંયા અહીં ક્યાં લેવા? અહીંયા પૂરી આપી દે, પૂરી છે, લોટલા નથી.
કેટલી કેટલી બે બે નાખો.
ચોખાની ચોખાની કેમાં?
ત્રણ ત્રણ ચાર ચાર નાખી દે ને. આ જો પડ્યા થોડાક છે,
ચોખા નહીં હોય.
હવે રાવા દે તો હવે હાલ છે.
નાખ થોડીક એક બે હજી ઘટશે મને ખબર.
પૂરી નાખી દે પછી એ કરે આવવાનું ન હોય ને અમારે એમ હોય.
હાલો તો જમી લેવી
રાવા દે.
તો કેમ ના લેવાય.
અમે. શું કેવું ઋતિકભાઈ? ઋતિક ઋતિક તો પછી ખાવાનું છે એટલે અમે જમી લેવી.
હું પછી ખાઈ લઈશ. પછી આપણે આપણે
હાલો રાજનભાઈ, ક્યાં બેહવું?
હા કોણામ નથી ગીરતા, શરમ લાગે.
આ માની કે ખોણામ કરી દઈ,
આ બે જા, આ બે જવાનું શરમ લાગે હું તો.
અહીંયા જ બેસી જવું. હા તો જમી લેવી. હા દીપાદા, હા બા દાદા છે.
એ અમારા દાદા છે, એમના અમના મુકતા જીવ નથી હાલતો, પણ આ તો હવે કપાણે એમને કામ આવ્યું છે એટલે મૂકવા જવા પડે છે અમારે, નકર એમના મુકતા જીવ નથી હાલતો.
તો અત્યારે જાન બાન બધું ઉકલી ગયું છે.
શું કેવું છે, કેમ ગયા લગન ભાઈ?
હવે લગન વિધિ તો હવે પતી ગયું બધું, હવે શું કહેવાનું હોય?
હા, ઘરે તો આપણે કાલે જવાનું છે.
કાલ જવાનું છે. આજ તો આજની રાત અહીંયા ગુજારવાની.
કાવ કાવ તો રોઈન રોઈન વાગે કે જવાનું દીધો.
હા,
ક્યાં જોઈએ રોઈન રોઈન પા.
એ ઘેર પર ગયો છે.
હાલો હાલો દીપકદા,
હાલો હાલો,
ભાઈજાન ખબર પડશે
કાવડા તું નથી લેવા હે તો તો પાછા વળી જવી.
હવા માટલાની? ના ના, હાલ હવા માટલાની હે ને
હેલ હવા માટલાની હેલ આવે, હવા માટલાની હેલ આવે.
હવામાં હવા માટલું કઈ અવડું મોટું ન આવે.
અરે પણ જેવડું આપણે ખબર તો આવડું છે.
હવે એવડું તો આવતું હોય ભાઈ. હા તો લાવ્યો જો, આને કહેવાય હવા માટલાની હેલ. તો આ ભાઈએ મને જવા ન દીધો ભાઈ ઘરે. હા, એની હાટું રહી ગયો આજ. નકર ડાયરેક્ટ મારા દાદા ગાડી લઈને આવ્યા હતા, એમને હારે ડાયરેક્ટ સમાડી ગયો હતા. એ ભાઈ રોવા રહ્યા હતા ભાઈ, મને કે જવા નહીં દઉં તને. મારો બેગ બેગ બધો સામાન અંદર મૂકી દીધો ઘરમાં હંતાડી કે નહીં જવા દઉં તને. હવે મેં કીધું હવે રોકાઈ જવા જ નથી, કાલ સવારે ડાયરેક્ટ જવાનું ગામ. તારે આવશે ને સમાડી
મારે તો આવવાનું હતું ને પેલા.
ગયા રાજન. તો ફાઇનલી જાન પૂરી આજની, લગન પૂરા. રાજન હવે છૂટાય બે આપણે.
હમ હવે અમારે ટાઇટિંગમાં હુઈ જવાનું છે, બીજું કાંઈ ધંધો કરવાનો નથી.
આ થાકી ગયો કા?
ખાઈ લીધું, પી કામ થઈ ગયું.
હા એવું બધું.
અહીંયા તમારે
એટલે અહીંયા છીએ અમે બે,
કોણ છે?
એટલે ઓળાય નો જવા દીધા જોને ભલા માણા દીપકદાને ભગાડી દીધા.
ફોનમાં કોણ છે?
અહીંયા છીએ બે. તે ચપ્પલ પહેરી લીધા, હું શું પહેરું? મારે બૂટ છે.
આ તો હવે નાખ દે પગમાં, લાલ સપલા.
નવરા થયા ભાઈ. આખો દી કેમ ગયો ભાઈ તારો?
જિંદગી ધૂળમાં વહી
કેમ જિંદગી ધૂળમાં વી લગન કર્યા, ખુશીની વાત છે.
ઉધરા થઈ ગઈ, લાડવા ખાઈ ખાઈને બટકા ખાય.
તને કોણ કે છે લાડવા એટલા બધા ખા?
એ વાત ઉપર માવો ખાધો તો ગળું પડે.
હું કેવું રાજે? અરે વાહ, હું કેવું રાજે?
હાજી તો છે.
તને કોણ કે છે મારે એટલે લાડવા ખા?
હા, અડધો ખાધો તમારી જેમ.
હા ભાઈ ભાઈ તે ખવરે ખરે ને ગાંડો કરાવી નાખ્યો પર બાર માર નામ ચડાવી.
હવે હું તો હવે અમારે હું જોતોય નહોતો તું તો.
ભાઈ ભાઈ એ તને મીકીને તો એક ડગલું ન કહી દે.
આ વાહ વાહ,
ડબલા તો લઈને વીઆઈ ગયા.
ડબલા મશીન લઈ ડબલું ડબલું આપણે આ છે ને ઓલા પણ ઓલું રહ્યું ને મેં નાખ્યું તું.
ના
અનાદન છીન લો, અનાદન છીન.
આલ્યો આના દાન લઈ લે જોઈજે તું પડતો નહીં.
હા, અનાદ દાસામાં હું પડી જા તમરો ખોપડ્યું છે ખોટું ખા.
હવે રાજુ શું કરવાનું ખબર? આગળનો પ્લાન
આગળના પનાળ સમાડીએ જવાનું છે અમારે.
એટલે આ તો અત્યારેનું, કાલનું તો સમાડી જવાનું જ છે.
અત્યારે અત્યારે ખાન પીને હુઈ જવાનું, બીજું શું હોય?
હજી તો પછી દી છે ને,
તો ક્યાંક રખડશું
હું ક્યાં અહીંયા રખડવા જેવું છે? જો એ કોઈ પણ વાળ્યું બાળ્યું છે એ બધું આટા મારી થાય.
તો પછી ઘરે ગયા ફ્રી ફાયર.
હા, ડિલીટ મારી દીધી ફ્રી ફાયર, મેં ડિલીટ મારી દીધી.
હમ તો હું ડાઉનલોડ કરાવીશ ને.
તો કરી લે હું ડાયરો, શું કેવું?
હા, ઘડી ઘડી ટાઈમ પાસ કાઢશું.
હાલે
तो ये काय है, मंडप निकल गया है और उखड़ गया है.
ઉખડ ગયા. બાબા હિન્દી બોલે તો આપણો કાળિયો છે.
આ ખાઈને વીએ છો.
હા, ખાના લ્યો
હા, ઋતિક છે.
હા, એક મેં તને પેલા કીધું તું,
એકલો તો કીધું નહીં.
ના.
તમે બધા વીએ ગયા. મને લાગતું એલા હું કીધું એલા દીપક કરે વીએ ગયા લાગે મને. કેમ દીપક દીપક કઈ ગયા પછી તમે વાસી વાસી તમે ગયા.
એવા લાગવી. આ જો આ જો આ ભાઈ, આ ભાઈ રોવા બેઠો હતો, બસ
અરે ભાઈ, હું એની હાટ રોવો નહોતો બેઠો હો ભાઈ.
બસ ભરી ગયો મને.
અરે ભાઈ, એની હાટ રોવો નહોતો બેઠો હું.
ના ના ભાઈ, ના ના ભાઈ, આવ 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 રોવા મીણો છે.
હવે સાહેબ
હા, કંકોત્રી હાલો ભાઈ, તમારી કંકોત્રી
કેદી લગ્નમાં આવું બોલ?
આવી જાય ને ગમે ત્યારે.
હું તારીખ આવી તારી લગ્નની?
જોઈ દો, એમાં લખીએ છીએ. લખી છે કેમ? તો આ લખાય, લખી. શું લખ્યું?
તારીખ ચોવીસ પેલો મહિનો બે હજાર પચીસ.
તારીખ?
ચોવીસ પેલો મહિનો બે હજાર પચીસ.
હો, એવું. તો હવે ખાન પીન સુઈ જવાનું છે, એટલે આજ માટે આટલું જ છે. મળીએ કાલના બ્લોગમાં.